છોટાઉદેપુરના અંતરિયાળ ગામોમાં વિકાસના દાવાઓ પોકળ સાબિત થતા દ્રશ્યો સામે આવ્યા. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં સરકારના વિકાસના દાવાઓ છતાં વાસ્તવિકતામાં આ દાવા ઘણી જગ્યાએ ખોટા સાબિત થઈ રહ્યા છે. હજુ સુધી માનવજાત લાયક રોડ રસ્તાની સુવિધાઓ પણ સુલભ નથી કે જેને કારણે સ્થાનિક લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હમણાં એક એવી ઘટના સામે આવી છે કે જેમાં રસ્તાના અભાવે એક મહિલાને તેના પરિવારજનો દ્વારા જોડીમાં બેસાડી 3 કિલોમીટર દૂર સુધી લઈ જવી પડી. ત્યારબાદ તેને 108 એમ્બ્યુલન્સ મારફતે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી. આ મહિનાની અંદર જ આ પ્રકારની આ છોટાઉદેપુરના અંતરિયાળ ગામમાં ચોથી ઘટના છે કે જે સ્પષ્ટ કરે છે કે આરોગ્ય અને ટ્રાન્સપોર્ટની મૂળભૂત સુવિધાઓ આજે પણ અહીં અધૂરી છે. આપણે આઝાદીના સપ્ટેમ્બર વર્ષ પછી પણ જો મહિલાઓને જોડીમાં લઈ જવાની ફરજ પડે છે, તો તે ડેવલપમેન્ટના દાવાઓ પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. છોટાઉદેપુરના આદિવાસી વિસ્તાર માટે રોડવે અને હેલ્થ કલ્ચર કે જેવી બેઝિક જરૂરિયાતો આજે પણ લક્ષ્યથી ઘણી દૂર છે. સરકાર અને તંત્રે વાસ્તવિક વિકાસ માટે જરૂરી પગલાં ભરવાની હવે તાત્કાલિક જરૂર છે.
કંઈ બનાવતા નથી, બરાબર છે? આ જોડીઓ સુધી લઈ જવાનું મુખ્ય કારણ છે, રોડ રસ્તાના ઠેકાણા ન હોવાના કારણે આદિવાસી પરિવાર અહીંયાથી આ 2થી 3 કિલોમીટર કોટબી ગામમાં 108 આવવાની છે, માટે ગુંદમારિયાથી કોટબી સુધી આ જોડીઓમાં લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યો છે. આજે છોટાઉદેપુર હોય કે છોટાઉદેપુર જિલ્લામાં બે સાંસદ બદલાઈ ગયા, બે ધારાસભ્ય બદલાઈ ગયા, પણ આદિવાસી ક્ષેત્રમાં આજ સુધી આ રોડ રસ્તાનું ઠેકાણું નથી. આજે તમે જોઈ લો, પાછળનું દ્રશ્ય પણ બતાવી દો અને આ બાજુ પણ દ્રશ્ય બતાવી દો. એટલે હવામાં તીર મારવાનું બંધ કરી દેજો સાહેબ. તમે ધારાસભ્ય છો, માટે હવામાં તીર મારવાનું બંધ કરો. તમને જનતાએ ચૂંટાડ્યા છે જનતાનું કામ કરવા માટે, તમને એસીઓમાં બેસાડવા માટે તમને જનતાએ ચૂંટીને નથી મોકલ્યા, બરાબર છે? જનતાનો પ્રતિનિધિ તરીકે તમને મોકલ્યા છે કે અમારા અવાજ બનશે સરકારમાં જઈને. અવાજ નથી બનતો સાહેબ. તમે આ રોડ રસ્તાનું ઠેકાણું નથી. આજે જોઈ લો, આજે પરિવાર મજબૂર બન્યો છે જોડીમાં લઈ જવામાં. પ્રસૂતાને કેટલી તકલીફ પડી રહી છે, પ્રસૂતાના ઘરવાળાને ખબર હશે. તમને ત્યાં એસીઓમાં રહીને તમને ખબર ના પડે, બરાબર છે? તમને આ રોડ રસ્તાનું ઠેકાણું નથી, તો આ રોડે પણ તમને બતાવી દઈએ કે બે ત્રણ ખેતર સુધી છાલમાં છાલીને તમે 108 સુધી લઈ જાઓ છો, એવું કહેતા હતા ને તમે વિડીયોમાં. તમને બતાવીએ કેટલું ચાલીએ છે, 3 કિલોમીટર જેવું અમે ચાલવાના છે. તો ચાલીએ, તમને આગળનો વિડીયો તમને બતાવીશું.
રોજ ભૂંડમારિયા ગામે પ્રસૂતાને પીડા પડતા તારીખ 13/7/2025ના રોજ પ્રસૂતાને પીડા પડતા અમારા ગામમાં રસ્તાના ઠેકાણા હોવાથી આજે કોટબી ગામમાં 3 કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને આ એટલું નિવેદન છે કે અમારા રસ્તા સારા કરી આપે તેવી અમારે સરકારશ્રીને માંગ છે.
ચાલી જશે. મિત્રો, આજે અમે ભૂંડમારિયાથી કોટબી ગામમાં 3 કિલોમીટર ચાલીને આ પ્રસૂતાને 3 કિલોમીટર ઉઠાવીને અમે લાવ્યા છીએ. હવે 108 આવશે પછી તમને બતાવીશું. રાજેન્દ્ર રાઠવા એમ કહે છે કે બે ત્રણ ખેતરો ચાલીને તો લાવે ને, બે ત્રણ નહીં, 3 કિલોમીટર ચાલ્યા છે અને 108માં એને મૂકીએ ને ત્યાં સુધીનો પણ તમને આ વીડિયો બતાવીશું.
પોઝ કરી દઈશ આપો.
તો બે ચાર માણસ હેવી થોડા પકડજો સ્પાઇન બોર્ડ, જેથી કરીને બેન પડે.
વચ્ચે પકડજો ભાઈ, વચ્ચે વચ્ચે આવી જાઓ.
વસે તો જાય આ કઈ બોરસ અહીંયા કે ફીડે બનાવના કે
નહીં.
આસ્તે આસ્તે, હા, છૂટે ના. આવા દો.
આ 108 આવી છે અને પ્રસૂતાને આપણે 108માં એને મૂકતા એમને તમને આ વિડીયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ વિસ્તાર વિકાસથી વંચિત છે, તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને, બરાબર છે?